હેલો મિત્રો, કેમ છો ભાઈ? મજામાં મજામાં જ હશો. આપણે આવી ગયા છે એક નવા બ્લોગ સાથે. મિત્રો, આપણી મગફળી જોઈ શકો છો મારા બ્રેકગ્રાઉન્ડમાં કે સિત્તેર દિવસની થઈ ગઈ છે અને એમાં ખાતર નાખવાનું છે. તો કયું ખાતર છે, કેવી રીતે નખાય છે, વીઘે કેટલા કિલો આવે છે, બધી માહિતી આ વિડીયોમાં મળી જશે મિત્રો. તો સ્કીપ ન કરતા બન્યા રહેજો continue.
A few moments later.
Finally મિત્રો, આપણે આવી ગયા છે ખાતર લઈને. તમે જોઈ શકો છો કે આપણું આ ખાતર છે અને આપણે પાંચ બેગ મગાવી છે મિત્રો. તો ખાતર વિશે થોડીક માહિતી આપી દઉં તો આ ગ્રીન જાઇમ જે ખાતર છે અને ચાર કિલાના પેકિંગમાં આવે છે. આ શેમાં શેમાં મિત્રો નાખી શકાય છે એના વિશે જરાક માહિતી તમને દઈ દઉં તો આપણે કપાસ છે, ધાણા છે, શેરડી છે, પછી કેરાની ખેતી છે, પછી આપણે સોયાબીન છે, મગફળી છે. દરેક મોસમમાં આપણે આ નાખી શકાય છે, પરંતુ મગફળી આપણે સિત્તેર દિવસની થાય છે ત્યારે આ ખાતર આપણે નાખી શકાય છે મિત્રો. મિત્રો, આ ખાતર છે પેકિંગની અંદરથી કેવું નીકળે છે તે તમને બતાવી દઉં છું મિત્રો. જોઈ શકો છો કે આ ખાતર છે, તો આ એના પેકિંગની અંદરથી કંઈક આવા પ્રકારનું નીકળે છે મિત્રો. તમે જોઈ શકો છો કે આવા પ્રકારનું આ જામજી ખાતર છે. મિત્રો, આપણે આ ખાતરનો ઉપયોગ એક વીઘાની અંદર કેટલો કરવાનો છે તો તમને માહિતી આપી દઉં છું મિત્રો કે આપણે એક વીઘાની અંદર આપણે ચાર કિલો નાખવાનું છે મિત્રો. ને આપણે પાંચ બેગ લઈને આવ્યા છે, એક બેગની અંદર ચાર કિલો છે. તો મિત્રો પાંચ વીઘાની આપણી ખેતી છે તો એક વીઘાની અંદર આપણે ચાર કિલો નાખવાનું છે મિત્રો. કઈ રીતે અમે નાખીએ છીએ તમે બન્યા રહેજો, સ્કીપ ન કરતા, કન્ટિન્યુ મિત્રો જોજો. આ ખાતર છે આપણે મગફળીમાં કઈ રીતે કામ કરે છે તો તમને એક આપણે મગફળીનું ડારું ઉપાડીને બતાવી દઉં છું કે જેથી તમને ખ્યાલ આવે મિત્રો. તો તમને બતાવી દઉં છું એક ડારું ઉપાડીને કે મિત્રો આ ખાતર શું કામ કરે છે મગફળીની અંદર, તો તમે જોઈ લેજો મિત્રો. એક ડારું ઉપાડીએ જેથી તમને માહિતી મળી શકે મિત્રો. તો મિત્રો આપણે આ એક ડારું ઉપાડીએ છીએ મિત્રો. તો આ આપણે ડારું ઉપાડી લીધું છે. તો મિત્રો આ જે નાની ગોગડ છે ને એના માટે આ ખાતર છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ બધા મોટા દાણા થઈ ગયા છે, આ નાની ગોગડ છે. તો આ ખાતર આપણે સિત્તેર દિવસ પછી નાખવાનું હોય છે. સિત્તેર દિવસ પછી નાખી દઈએ તો આ ગોગડ છે એ મોટી થઈ જાય છે અને અંદર દાણો ફૂલ ભરાઈ જાય છે મિત્રો. એના માટેનું આ ખાતર છે મિત્રો. માહિતી તમને આપી દીધી છે. હવે અમે કઈ રીતે ખાતર નાખીએ છીએ તમે જોજો, સ્કીપ ન કરતા, કન્ટિન્યુ રહેજો મિત્રો.
તો મિત્રો આપણે આ રીતે ચાર કિલો ખાતર આપણે ભરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે નાખવાનું આપણે કરી દઈએ ચાલુ, કન્ટિન્યુ રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો આપણે આખા ખેતરમાં ખાતર નાખી દીધું છે. ગરમી ગરમી થઈ ગયો છે ભાઈ. તો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી મિત્રો.